આજે સિંધી સમાજમાં ચેટીચાંદનો પર્વ છે અને આજે સાથે જ આજથી હિન્દુ લોકોના નવા વર્ષની સાથે ચૈત્રી નવરાત્રીનો પણ પ્રારંભ થયો છે. આજે ચૈત્રી નવરાત્રી શરૂ થતાં યાત્રાધામ અંબાજીમાં માતાજીના મંદિરે યાત્રિકોનો ઘસારો જોવા મળ્યો હતો. આ વખતે મોટી સંખ્યામાં યાત્રિકોનો ઘસારો જોવા મળ્યો હતો. આજથી ચૈત્રી નવરાત્રી શરૂ થતાં અંબાજી મંદિરના સભા મંડપમાં જ્વારા સાથેનું ઘટ સ્થાપન કરવામાં આવ્યું હતું. આ ઘટ સ્થાપનમાં 7 પ્રકારના અનાજ મિશ્રિત કરીને ઝવેરા વાવવામાં આવ્યા હતા. આજની ઘટ સ્થાપન વિધિમાં અને અધિક કલેક્ટર અને મંદિરના વહીવટદાર પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આમ તો વર્ષમાં બે મોટી નવરાત્રી આવે છે. આસો અને ચૈત્ર માસની બંને નવરાત્રીમાં ચૈત્ર નવરાત્રી માતાજીની આરાધના માટે સર્વશ્રેષ્ઠ મનાય છે. એટલું જ નહીં, આજે ઘટ સ્થાપનમાં જે ઝવેરા વાવવામાં આવ્યા છે તે નવમા દિવસે ઉગેલા જોઈને તેની વૃદ્ધિ પ્રમાણે નવું વર્ષ કેવું રહેશે તેનું અનુમાન કરવામાં આવે છે.
ચૈત્રી નવરાત્રિ અને આસો નવરાત્રિ બે મોટી, આસો નવરાત્રિ મોટી છે અને આ એમ કે નાની એમ સમજવામાં આવે છે કે વસંત ઋતુમાં આવતી નવરાત્રિને વાસંતિક નવરાત્રિ કહે છે. પેલા આસો મહિનામાં આવતી નવરાત્રિને શારદીય નવરાત્રિ કહે છે કે શરદ ઋતુમાં આવે છે. દર બે આ નવરાત્રિની અંદર આસો મહિનામાં અને ચૈત્ર મહિનામાં ઘટ સ્થાપન કરવામાં આવે છે. એકમથી આઠમ સુધી માતાજીના ઝવેરાએ કરી અને એને પછી જે હવન યજ્ઞ થાય છે અહીંયા એની અંદર પધરાવવામાં આવે છે. આ ઘટ સ્થાપન એ કે માનું સ્વરૂપ માની અને પરંપરાગત જે આપણી પદ્ધતિને પરંપરાઓ છે, વૈદિક પરંપરા, એ પ્રમાણે આ આપણે એનું સ્થાપન કરીએ છીએ અને માનું સ્વરૂપ માની એને 1650 પૂજા કરી અને એનું નૈવેદ્ય ધરાવ્યું અને પછી આરતી કરી અને માતાજીના આશીર્વાદ લીધા કે આ જે છે એમ કે માતાજી બધાનું શુભ કરે, વિશ્વનું કલ્યાણ કરે, એ ભાવથી જ સંકલ્પ સાથે આપણે એની પૂજા કરી હતી. માતાજી બધાનું શુભ કરે. જય શ્રી અંબે.
આજે ચૈત્ર સુદ એકમ વર્ષ પ્રતિપદા ચૈત્ર નવરાત્રિના પ્રારંભે માતાજીમાં મંદિરમાં ઘટ સ્થાપન કરવામાં આવ્યું છે. આ નવરાત્રિ સમયમાં હજારો લાખો ભક્તો માના દર્શને પધારશે અને આ માના દર્શન માટે કોઈને તકલીફ ન પડે તે માટે પૂરતી વ્યવસ્થા કરવામાં આવી છે. ઉનાળાનો તાપ છે, છાયાની વ્યવસ્થા મંદિરમાં શેડની વ્યવસ્થા કરવામાં આવી છે. મોહનથાળ અને પ્રસાદની પણ પૂરતી વ્યવસ્થા કરવામાં આવી છે. પીવાના પાણીની વગેરે તમામ પ્રકારની વ્યવસ્થા અત્રે કરેલ છે. ગબ્બર ઉપર પણ જે માતાજીની જ્યોતનું જે સ્થાન છે ત્યાં પણ સરસ મજાની ભક્તોને કોઈ તકલીફ ન પડે પ્રમાણેની વ્યવસ્થા મંદિર ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી છે.